હું SB Sonagra, Dhanuka Agritech Limited, અમરેલીથી. આજે આપણે કે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત માટે આવેલા છીએ કે જેમણે ધાનુકા કંપનીની નવી દવા ડિસાઇડનો ઉપયોગ કર્યો હતો. તો આજે કે 16 દિવસ થઈ ગયા છે કે જ્યારે એમણે ઉપયોગ કર્યો હતો 24 તારીખે. આ તમે તારીખ જોઈ શકો છો કે આ ધાનુકાની ડિસાઇડ દવા જે 50 ગ્રામ નાખી અને 24/8 ઉપયોગ કર્યો હતો, આજે 16મો દિવસ છે. તો એ ખેતરની આપણે આજે મુલાકાત કરવા માટે આવેલા છીએ. જે દોરી બાંધેલી છે, તો આ બાજુના જે 23 ચાર છે એમાં એમણે બીજી દવાનો ઉપયોગ કરેલો છે અને આ જે દોરીથી આ બાજુ જે છે એમાં ધાનુકા કંપનીની ડિસાઇડ દવાનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે ખેડૂત ભાઈઓનો અભિપ્રાય લેશી. રામ રામ.
રામ રામ.
તમારો પરિચય આપો ને.
મારું નામ કલ્પેશભાઈ ધીરુભાઈ માંડવિયા, ગામ ડાયડમા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી.
તાલુકો, જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
96241 32507.
હા, આજે આપણે ધાનુકા કંપનીની તમે ડિસાઇડ દવા આ 24/8 ઉપયોગ કર્યો હતો, એટલે આજે કેટલા દિવસ થઈ ગયા?
16 દિવસ થયા.
16 દિવસ થઈ ગયા. તો 16 દિવસ પછી અત્યારે જે દવા છંટકાવ કરેલ છે અને તમે બીજી દવા વાપરેલ છે, એમાં
બીજી દવામાં અત્યારે ગળો, લીલી મછલી ને એવું છે, આમાં એ પ્રમાણમાં કાંઈ છે નહીં અત્યારે. આ ઓછું છે, માઇનર કોક જગ્યાએ હોય તો સામાન્ય.
એટલે હા, સામાન્ય સામાન્ય ક્યાંક છે.
હા,
હા, એટલે 16 દિવસ સુધીનું તમને, 16 દિવસ પછીનું ધાનુકાની ડિસાઇડ દવાનું તમને શું પરિણામ?
બહુ રિઝલ્ટ સારું.
બીજું કોઈ આમાં દવા હજી છંટકાવ કરેલ છે?
ના ના ના, કોઈ છાંટી નથી. હજી 5 દિવસ તો હાલી જાય.
એટલે 16 દિવસ, હજી 5 દિવસ ચાલી જાય એવું લાગે છે.
હા હા,
તમે બીજા ખેડૂત ભાઈઓ ધાનુકા કંપનીની ડિસાઇડ દવા વિશે શું કહેશો?
આ જ દવા મરાય. એક દવામાં બધું રિઝલ્ટ આવી જાય અને સસ્તી અને સારી દવા.
સારું, આવો જો તમને બતાવું અહીંયા કે અહીંયા જે છે ધાનુકાની ડિસાઇડનો ઉપયોગ કરેલ છે અને એના હજી તમે પાંદડા તમે જોઈ શકો છો. આ તમે પાંદડા જોઈ શકો છો કે જે એકદમ ક્લીન છે, લીલાછમ છે, નીચે કોઈ જીવાત હજી આ જોવા મળતી નથી. આજે 16 દિવસ થઈ ગયા છે. માઇનોર ક્યાંક થ્રીપ્સ દેખાય છે, લીલી પોપટી નથી, સફેદ મસરી નથી અને મોલો મચ્છી પણ નથી. આ તમે જોઈ શકો છો બધા જ પાનની નીચે. સારું, ખૂબ ખૂબ આભાર.